Hello everyone, Radhe Krishna. So welcome to episode 28 of ભૂખ લગી ક્યા. તો આજે આપણે બનાવવાનું છે સુરતી ઉંધિયું, પૂરી અને ફ્રૂટ સલાડ. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઊંધિયું બનાવવા માટે મેં સૌથી પહેલાં તો લીલી તુવેર, લીલા વાલોર અને લીલી પાપડી લઈ લીધી છે. ત્યારબાદ કાચા કેળા કટ કરી લીધા છે. 3થી 4 રીંગણ લીધા છે, તેને ક્રોસ કટ કરી લીધા છે આપણે વચ્ચેથી. બટેકા, રતાળુ અને શક્કરિયાને આપણે આ રીતે કટ કરીને લઈ લીધા છે. હવે આપણે જે બધા દાણાવાળા સબ્જી છે તેને કુકરમાં નાખીને થોડું એવું પાણી એડ કરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી એવી હળદર નાખીને તેને બાફી લેવાનું છે. ત્યારબાદ આપણે ગોળી બનાવવા માટેનું બેટર તૈયાર કરવાનું છે. તો એના માટે એક બાઉલમાં અહીંયા મેં ચણાનો લોટ લીધો છે. તેમાં થોડી લીલી મેથી, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું અને ચપટી જેટલા અજમા આપણે હાથે મસળીને એડ કરવાના છે. થોડો એવો બેકિંગ સોડા એડ કરવાનો છે. તેલ અને ખાંડ એડ કરીને બધું મિક્સ કરવાનું છે. ત્યારબાદ મેં અહીંયા થોડી એવી હળદર અને લાલ મરચું પાવડર એડ કર્યો છે. હવે આપણે પાણી એડ કરીને ડો તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે ડો તૈયાર થઈ જાય ત્યારબાદ આપણે તેની ગોળી વાળી લેવાની છે નાની નાની. હવે આપણે આ ગોળી અને બધી સબ્જીને ફ્રાય કરવાની છે. તો અહીંયા મેં ટોમેટોની પ્યુરી બનાવી લીધી છે અને આદુ લસણની પેસ્ટ છે એક વાટકામાં અને એક વાટકામાં છે સિંગદાણાનો ભૂકો અને ગાંઠિયાનો ભૂકો મિક્સ. આપણે જે શાકભાજી લીધા હતા એ લઈ લીધા છે અને આપણે જે દાણાવાળા સબ્જી અલગથી બાફેલા હતા એ પણ બફાઈ ગયા છે, તો એ પણ લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે ગોળી તળવા માટે મૂકી દેવાની છે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાની છે. અંદરથી કાચી ના રહે એટલા માટે લો ફ્લેમ રાખવાની છે અને ગોળીને બરોબર તળી લેવાની છે. એ જ રીતે આપણે રીંગણને તળવાના છે. ત્યારબાદ આપણે કાચા કેળા, બટેકા, શક્કરિયા અને રતાળુને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લેવાના છે. અંદરથી કાચા ન રહે ત્યાં સુધી તળવાના છે, સાવ નથી તળી નાખવાના. તો જુઓ, બધું જ સબ્જી આપણું ફ્રાય થઈ ગયું છે. હવે આપણે વઘાર માટે કુકરમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં જીરું એડ કરવાનું છે અને જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે હિંગ અને થોડા એવા ખડા મસાલા, જેમાં મેં તજ, લવિંગ, મરી, બાદિયા અને સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કર્યું છે. ત્યારબાદ આપણે આદુ લસણની પેસ્ટ એડ કરવાની છે અને તેને સાતળી લેવાની છે. સતળાઈ જાય ત્યારબાદ તેમાં ટોમેટોની પ્યુરી એડ કરી દેવાની છે અને તેમાં હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. પ્યુરીને બરોબર ચડવા દેવાની છે. ત્યારબાદ તેમાં આપણે ઊંધિયાનો મસાલો એડ કરવાનો છે અને બધું બરોબર મિક્સ કરી લેવાનું છે. ગ્રેવી પાકી જાય ત્યારબાદ આપણે તેમાં થોડો એવો ગરમ મસાલો એડ કરવાનો છે. Mix, mix, mix. ત્યારબાદ ફ્રાય કરેલું બધું જ વેજીટેબલ એડ કરી દેવાનું છે અને આમાં આપણે જે દાણાવાળા સબ્જી આપણે બાફીને લીધા હતા એ એડ નથી કરવાના, એનું ધ્યાન રાખવાનું છે, એ આપણે લાસ્ટમાં એડ કરવાના છે. ત્યારબાદ તેમાં આપણે શિંગદાણા અને ગાંઠિયાનો ભૂકો લીધો હતો એ એડ કરી દેવાનો છે અને મિક્સ કરવાનું છે અને જે ગોળી બનાવીને ફ્રાય કરી હતી એ પણ એડ કરી દેવાની છે અને તેના પર આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને બધું મિક્સ કરીને પાણી એડ કરવાનું છે ને આપણે 2થી 3 વિસલ મારી લેવાની છે. તો જો આપણું સબ્જી રેડી થઈ ગયું છે. હવે એક તપેલામાં આપણે જે બધા દાણાવાળા સબ્જી બાફીને લીધા હતા એ એડ કરી દેવાના છે અને કુકરમાંથી બધું સબ્જી આપણે તપેલામાં ટ્રાન્સફર કરી લેવાનું છે, બધું મિક્સ કરી લેવાનું છે અને તૈયાર છે સુરતી ઉંધિયું. હવે આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા પોણી તપેલી જેટલું દૂધ ગરમ થવા માટે મૂકી દીધું છે અને દૂધને 3થી 4 ઉફાળા આવે ત્યાં સુધી મેં ઉકળવા દીધું છે અને તેને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે. ત્યારબાદ એક બાઉલમાં મેં અહીંયા 4થી 5 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે અને 1થી 1.5 ઘૂંટડા જેટલું પાણી એડ કર્યું છે અને બધું મિક્સ કરી લેવાનું છે બરોબર. મિક્સ કર્યા બાદ આ બેટરને આપણે ગરમ દૂધમાં એડ કરી દેવાનું છે અને ગળપણ માટે મેં અહીંયા 6થી 7 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. અને હવે આપણે દૂધને ઉકળવા દેવાનું છે. એકદમ જાડું થઈ જાય ત્યાં સુધી ઉકાળવાનું છે અને હલાવતું રહેવાનું છે દૂધને. તો આપણું દૂધ જાડું થઈ ગયું છે. હવે આપણે એને 2થી 3 કલાક માટે ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દેવાનું છે. ઠંડુ થયા બાદ અહીંયા મેં ફ્રૂટ કટ કર્યા છે. એમાં મેં ચીકુ, બનાના, એપલ અને દાડમ લીધું છે, જેને મેં ઝીણું ઝીણું કટ કરી લીધું છે. તમે તમારી ચોઈસના કોઈ પણ ફ્રૂટ લઈ શકો છો. બધા જ ફ્રૂટ આમાં એડ થાય છે. અત્યારે મારી પાસે અવેલેબલ હતા એટલા મેં એડ કર્યા છે. અને હવે આપણે આ બધું ફ્રૂટ દૂધમાં એડ કરી દેવાનું છે અને બધું મિક્સ કરી લેવાનું છે. ફ્રૂટ સલાડમાં ઓલવેઝ ફ્રૂટ વધારે જ નખાતું હોય છે, કારણ કે ફ્રૂટ સલાડ છે તો ફ્રૂટનો ટેસ્ટ થોડોક આવે એ સારું લાગે. ઓછું હોય તો દૂધ વધારે લાગે, એટલે ફ્રૂટનું પ્રમાણ થોડુંક વધારે જ રાખવાનું. તો જો આપણું ફ્રૂટ સલાડ પણ રેડી થઈ ગયું છે અને ગરમા ગરમ પૂરી પણ મેં બનાવી લીધી છે. પૂરીની રેસીપી જોઈએ તો કોમેન્ટ કરીને કહેજો. તો તૈયાર છે ગરમા ગરમ પૂરીઓ સાથે સુરતી ઉંધિયું. અને સુરતી હોય એટલે ડીશમાં ખમણ, ઈદડા અને સમોસા તો હોય જ, અને એની સાથે સલાડ અને આપણું ફ્રૂટ સલાડ સાથે આજની ડીશ રેડી છે. તો ચાલો બધા જમવા, અને રેસીપી ગમી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક અને શેર કરતા જાજો અને નેક્સ્ટ તમારે કઈ રેસીપી જોઈએ છે એ પણ મને કમેન્ટ કરીને કહેતા જાજો. રાધે કૃષ્ણ.